હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો બીજા દિવસની નવી સવાર અને નવા વ્લોગ સાથે તમારું સ્વાગત છે. તો વાગ્યા છે 8:30 અને અત્યારે આપણે કરી રહ્યા છીએ વ્લોગનું એડિટિંગ. વ્લોગનું એડિટિંગ આપણે કરીએ છીએ અને મમ્મી અને મેડમ એ લોકો કરે છે, ચણિયાને ચોંટાડે છે, મતલબ કે ચણિયામાં સ્ટોન ચોંટાડે છે. તો ચાલો એ પણ બતાવું. જોઈ લો, એ કંઈક આ રીતનું કંઈક કામ કરે છે. જો જો,
એકાદશી આવે એટલે હાલે.
આજે મમ્મી કરે છે. તો ફેમિલી, હવે આપણે જઈએ છીએ દુકાને. દુકાને જઈએ અને જોઈએ કંઈક કામ થાય તો. હેલ્મેટ લઈ લીધું છે, આપણું બેગ, હેલ્મેટ. ચાલો, આ છે મેના રાણી આપણી, લઈને નીકળીએ. ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાગ્યા છે 12:30. તો ચાલો, હવે છે જમવાનું. જમવામાં શું શું બનાવ્યું છે?
ભીનું છે અહીંયા.
આમાં છે બટેકાનું શાક, રોટલી, ચટણી, આવું બધું છે. તો હાલો જમી લઈ પહેલાં. તો ફાઇનલી ફેમિલી, આપણે જમી લીધું છે અને 12:45 થઈ ગયો છે ભાઈ, 12:45 થઈ ગયો છે અને ભાઈ જમી લીધું છે મસ્ત મજાનું. અને ખાસ તો આજે હોળી છે, હોળીની હાર્દિક શુભકામનાઓ. તો આજે છે હોળી અને તારીખની વાત કરીએ તો આજે છે 13 તારીખ, 13/3/2025. તો હોળીનો દિવસ છે અને આ વ્લોગ છે એ હોળીનો જ રહેવાનો છે. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં. અને અત્યારે કરીએ થોડોક આરામ, કારણ કે 12:45 થઈ ગયો છે અને તડકો બહુ જ છે. તો અત્યારે કંઈ જવાનું નથી, 2-1 કલાક આરામ કરીને પછી 3 વાગે પાછા નીકળીશું ઘરેથી. ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. દુકાને ગયા હતા અને બપોરે ઘરે આવ્યા હતા, જમીને પાછા દુકાને ગયા હતા. તો વાગી ગયા છે, જોઈ લો, 7 વાગી ગયા છે, 7 વાગી ગયા છે. અને હવે આપણે મેડમને એ લોકો અહીંયા નથી, આ હાડીઓને એવું બધું પડ્યું છે. મેડમને એ લોકો બેઠા છે ધાબા પર. તો ચાલો ત્યાં જઈએ, હવે ત્યાં જઈએ આપણે, શું કરે છે એ જોઈએ આપણે. ધાબા ઉપર કામ હાલે. વાહ ભાઈ વાહ, મોટા ભાઈ.
વાહ, અમાર જલજીરા.
હમ ભગત લેતા આવ્યા લાડવી. જો ધાબા ઉપર કામ હાલે છે ભાઈ, મોટા પાયે.
લેતા ગયો.
જોરદાર. જો સૂર્ય દાદા વ્યા ગયા છે એની ઘરે. કામ બહુ મોટું થઈ ગયું છે, એટલા ડ્રેસ બનાવી નાખ્યા છે. જો લોટ મનનો આવડે બાંધતા. જો ડ્રેસ, વાહ ભાઈ વાહ. આપણું ફેવરેટ બને છે રવો. આ હા હા, રવો રવો.
શીરો કહેવાય રવો.
હા, શીરો. હાલો, મમ્મી બનાવે છે.
કોનું વાગે ફોન? મારો ફોન આવ્યો કે નહીં નીચે?
મમ્મીને ફોન લાવી.
હું લાવી હતી.
ફાઇનલી femily, આપણે તૈયાર થઈ ગયા છીએ હોલિકા માતાજીના દર્શન કરવા માટે. હું તૈયાર થઈ ગયો છું. આ બાજુ જો મેડમ તૈયાર થાય છે. આ બાજુ જોજો જરીક, જો મેડમ તૈયાર થાય છે. હવે થઈ જાય એટલે હમણાં ફાઇનલ લુક બતાવી દઉં. તો ભાઈ કેવા લાગીએ છીએ એ પણ કોમેન્ટ કરી દેજો જલ્દીથી, અને તમને પણ હોલિકા માતાજીના દર્શન કરાવું. તો ચાલો હવે નીકળીએ છીએ. અને વાગ્યાની વાત કરીએ તો 9:30 9:45 જેવું થઈ ગયું છે, 9:30 આસપાસ થઈ ગયા છે. જોઈ લો femily, આ કંઈક છે ફાઇનલ લુક છે. જોઈ લો મેડમનો અને મારો. કોમેન્ટ કરજો કેવા લાગીએ છીએ. ફાઇનલી femily, આપણે નીકળી ગયા છીએ અને હમણાં પહોંચી જઈએ એટલે તમને પણ દર્શન કરાવું, તો તમે પણ દર્શન કરી લેજો. ધીરે ધીરે ચાલ્યા જઈએ છીએ, પાછળ મેડમ ચાલ્યા આવે છે. ફાઇનલી femily, આપણે પહોંચી ગયા છીએ. જોઈ લો, દર્શન કરી લો.
દર્શન કરી લ્યો.
તો ચાલો femily, હવે આપણે કરી લઈએ દર્શન. ફાઇનલી femily, આપણે કરી લીધા છે દર્શન, પણ ટ્રાફિક બહુ ટ્રાફિક છે ભાઈ. અને અત્યારે મેડમને એ લોકો આવે છે તો બહુ જ ટ્રાફિક છે.
તો ચાલો હવે નીકળીએ ઘર બાજુ. ફાઇનલી femily, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વાગ્યાની વાત કરીએ તો 10 વાગી ગયા છે અને મતલબ 10થી 15 મિનિટ જ ત્યાં લાગી હતી. તો તમે બધા પણ હોલિકા માતાજીના દર્શન કરી લો મસ્ત મજાના, અને રીલ્સ પણ અપલોડ કરીએ છીએ તો એમાં પણ સપોર્ટ કરો. તો આ video ને આપણે થોડીક જ વારમાં એન્ડ કરીશું, કારણ કે અત્યારે હવે આપણે જવાનું છે, ગરમી થઈ છે બહુ એટલે નાહવા જઈએ છીએ. ચાલો નાહી લઈએ, નાહીને પછી તમને મળું, કારણ કે નાહીશ નહીં ત્યાં સુધી ભાઈ પરસેવો એટલો વળી ગયો છે કે ચાલીને ગયા હતા ને ચાલીને આવ્યા એટલે. તો ચાલો પહેલાં નાહી લઈએ જટા ફટાફટ. તો ફાઇનલી femily, આપણે નાહી લીધું છે, મસ્ત થઈ ગયા છીએ ફ્રેશ. અને વાગ્યાની વાત કરીએ તો 10-15 મિનિટ આમ તેમ, મતલબ 10:15 જેવું થયું છે. અને આ video જેને ગમ્યું હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને બીજા ફરીવાર હાર્દિક શુભકામના હેપી હોલીની, હેપી હોળી બધાને. તો ચાલો આ video ને કરીએ અહીંયા છે. તો bye bye, good night, take care, જય શ્રી કૃષ્ણ.